નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. દારૂની બોટલો અને મેડિકલ વેસ્ટ સળગેલી હાલતમાં હોવાનો વિડીયો વાયરલ. કપડવંજ તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્રના કમ્પાઉન્ડમાંથી દારૂની બોટલ અને મેડિકલ વેસ્ટ ખુલ્લામાં વેરવિખેર અને સળગેલી હાલતમાં હોવાનો વિડીયો વાયરલ થયો છે, જેને લઈ સીએચસીની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. બ્લોક હેલ્થ ઓફિસર અંકુર પટેલના જણાવ્યા અનુસાર, સામૂહિક આરોગ્ય કેન્દ્રના કમ્પાઉન્ડમાં વિદેશી દારૂની બોટલો અને નિયમ વિરુદ્ધ મેડિકલ વેસ્ટના નિકાલ બાબતે યોગ્ય તપાસ કરીશું. આ બાબતે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ સાથે ચર્ચા કરીશું. મેડિકલ વેસ્ટ માટે એજન્સી આવે છે અને તેમને સોંપવામાં આવ્યું છે. દારૂની બોટલ બાબતે હાલમાં સીએચસીમાં કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે, જેના કારણે બીજો દરવાજો બજાર વચ્ચે મધ્યમાં ખુલ્લો રહેતા વાહન ચાલકો વાહનો પાર્ક કરે છે. આસપાસના સામાજિક તત્વો આવીને દારૂની બોટલો ફેંકી હોવા બાબતે પોલીસને જાણ કરી છે. આ મામલે કાયમી પોઈન્ટ મૂકવામાં આવતો નથી. તપાસ કરીને તકેદારી રખાશે અને ફરી આ સ્થિતિ ન થાય તેનું ધ્યાન રખાશે. T V eighteen news Gujarati, Kapadvanj.